નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું પટેલ દર્શન આપ સૌનું આજના વિડીયોમાં સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ સાતમાં ચેપ્ટર નંબર અગિયાર પરિમિતિ અને ક્ષેત્રફળમાં સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ ચારના કેટલાક દાખલા જોઈશું. તો આજનો વીડિયો ખૂબ જ ગંભીરતાથી ખૂબ જ ઉપયોગી છે, તો ધ્યાનપૂર્વક જોજો. ચાલો, તો અગિયાર પોઈન્ટ ચારનો પહેલો દાખલો છે. એક બાગ નેવું મીટર લાંબો અને પંચોતેર મીટર પહોળો છે. તેની ફરતે ચારે તરફ બહારની બાજુએ પાંચ મીટર પહોળો રસ્તો બનાવવાનો છે. તો આ રસ્તાનું ક્ષેત્રફળ શોધો અને બાગનું ક્ષેત્રફળ કેટલા હેક્ટર છે? તો પહેલી વાત તો અહીં લંબાઈ અને પહોળાઈ આપેલી છે. જુઓ, લાંબો અને પહોળો, એનો મતલબ કે આ બાગ કેવા આકારનો છે? તો લંબચોરસ આકારનો આ બાગ છે. તો હું એ બાગ બનાવું છું કે આ રીતનો એક લંબચોરસ આકારનો બાગ છે. એની પહો લંબાઈ, તો લંબાઈ છે નેવું મીટર અને પહોળાઈ છે પંચોતેર મીટર. હવે શું કરેલું છે? તો તેની ચારે ફરતે આ બહારની બાજુએ પાંચ મીટર પહોળો રસ્તો બનાવવાનો છે. ચાલો આપણે રસ્તો બનાવીએ. તો પાંચ મીટર પહોળો આપણને કીધો છે, તો આ રીતનો પાંચ મીટર પહોળો રસ્તો બનાવવાનો છે, બરાબર છે? આપણે લખી દઈએ, આ માપ કેટલું છે? તો પાંચ મીટર. આ બાજુ પણ આ માપ પણ પાંચ મીટર, આ પર પાંચ મીટર અને આ માપ પર પાંચ મીટર છે, બરાબર? આ પાંચ મીટર પહોળો એની બહારની બાજુએ આપણે રસ્તો બનાવવાનો છે. તો આ રસ્તાનું ક્ષેત્રફળ શોધો, એટલે કે આ રસ્તાનું ક્ષેત્રફળ આપણે શોધવાનું છે. એટલે કે આ રસ્તાનું ક્ષેત્રફળ શોધવા કીધું છે આપણને. સાથે સાથે કીધું છે બીજું કે બાગનું ક્ષેત્રફળ કેટલા હેક્ટર છે, એટલે કે આપણને બાગનું ક્ષેત્રફળ પણ શોધવા કીધું કીધું છે. એટલે કે આ અંદરનું આ ક્ષેત્રફળ, બરાબર? આ બાગનું ક્ષેત્રફળ પણ શોધવા આપણને કીધું છે. તો અહીં આપણે શું કરીશું? તો આપણે જોઈએ તો આ કેવો છે? આ લંબચોરસ છે, એનું માપ આપણી પાસે છે, તો એનું ક્ષેત્રફળ આપણે શોધી કાઢીએ પહેલાં બાગનું. તો પહેલાં તો એની લંબાઈ, લંબાઈને હું એલ લખીશ કે એલ બરાબર નેવું મીટર, પહોળાઈ એટલે કે બી બરાબર પંચોતેર મીટર. તો માટે લંબચોરસ બાગનું ક્ષેત્રફળ, લંબચોરસનું ક્ષેત્રફળ છે લંબાઈ ગુણ્યા પહોળાઈ, એટલે કે એલ ગુણ્યા બી. તો અહીં લંબાઈ છે આપણી નેવું મીટર, પહોળાઈ છે પંચોતેર મીટર. તો જવાબ આવશે છ હજાર સાતસો ને પચાસ. આ બેનો ગુણાકાર કરીએ તો છ હજાર સાતસો પચાસ. એકમ કયો આવશે? ક્ષેત્રફળ છે એટલે આવશે મીટર સ્ક્વેર. તો આ આપણું લંબચોરસ બાગનું ક્ષેત્રફળ આવ્યું. પરંતુ આપણને ક્ષેત્રફળ શેમાં માગેલું છે? હેક્ટરમાં માગેલું છે. શેમાં માગેલું છે? હેક્ટરમાં માગેલું છે. તો આપણને ખબર હોવી જોઈએ કે એક મીટર સ્ક્વેર બરાબર એકના છેદમાં દસ હજાર હેક્ટર, અથવા તો એમ કહી શકીએ, બરાબર છે? અથવા તો એક હેક્ટર બરાબર શું થાય? દસ હજાર મીટર સ્ક્વેર. તો આપણે કેટલા મીટર છે? તો છ હજાર સાતસો પચાસ મીટર સ્ક્વેર બરાબર કેટલા હેક્ટર? તો છ હજાર સાતસો પચાસના છેદમાં દસ હજાર હેક્ટર. તો અહીંયા ઝીરો અને ઝીરો ઉપર નીચે ઉડી જશે, સરખા છે તો છેદમાં હજાર છે એટલે દશાંશ ચિહ્ન ક્યાં આવશે? એક, બે અને ત્રણ અંક છોડીને, એટલે ઝીરો પોઈન્ટ છસો પંચોતેર હેક્ટર શું મળે છે આપણને? તો આ લંબચોરસ બાગનું ક્ષેત્રફળ આપણને હેક્ટરમાં મળ્યું, એટલે કે આ ભાગનું ક્ષેત્રફળ મળ્યું, બરાબર છે? આપણને શું કીધું છે કે એની બહારની બાજુએ શું બનાવવાનો છે? રસ્તો બનાવવાનો છે, બરાબર છે? કેટલો મીટર પહોળો છે? પાંચ મીટર પહોળો. તો આપણે રસ્તાનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો આપણે શું કરીશું? તો આપણે જો આ લંબચોરસ બહારનો જે છે, આ લંબચોરસ બને છે, તો આખાનું ક્ષેત્રફળ શોધી કાઢીએ તો આપણે ઇઝીલી શું કરી શકીએ? એનું આપણે રસ્તાનું ક્ષેત્રફળ શોધી શકીએ. તો એના માટે આપણે લંબાઈ અને પહોળાઈ કઈ લઈશું એ પણ એક પ્રશ્ન છે. તો ધ્યાનથી જોજો, આ નેવું મીટર લંબાઈ છે, બરાબર છે? અને ચારે તરફ પાંચ મીટર પહોળો રસ્તો છે. તો આ જ લંબચોરસ માટે આપણે એની લંબાઈ કઈ થઈ જશે? તો આ પાંચ મીટર પહોળો છે, તો આ પાંચ મીટર અને બીજા આ પાંચ મીટર, તો લંબાઈ કેટલી થઈ ગઈ? નેવું વત્તા પાંચ વત્તા પાંચ. અને આ બાજુ જુઓ, પહોળાઈ તમે જુઓ તો પહોળાઈ પંચોતેર મીટર છે, પરંતુ પાંચ મીટર પહોળો રસ્તો છે. તો આ લંબચોરસ માટે પહોળાઈ કઈ થઈ ગઈ? તો પંચોતેર તો હતી જ, વત્તા પાંચ વત્તા પાંચ. તો અહીં આપણે લખી શકીએ કે રસ્તા સાથે લંબચોરસ બાગની લંબાઈ બરાબર નેવું વત્તા પાંચ વત્તા પાંચ એટલે કે સો મીટર. તેવી જ રીતે રસ્તા સાથે લંબચોરસ બાગની પહોળાઈ બરાબર શું થશે? તો પંચોતેર વત્તા પાંચ વત્તા પાંચ બરાબર પંચ્યાસી મીટર. તો જુઓ, આપણને આ મોટા લંબચોરસ માટે લંબાઈ અને પહોળાઈ મળી ગઈ, તો આપણે એનું ક્ષેત્રફળ શોધી શકીએ. તો રસ્તા સાથે રસ્તા સાથેના મોટા લંબચોરસનું ક્ષેત્રફળ. ચાલો, એના માટે લંબાઈ અને પહોળાઈ આપણને ખબર છે, લંબાઈ ગુણ્યા પહોળાઈ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ કેટલી છે? સો મીટર અને પહોળાઈ છે પંચ્યાસી. તો જવાબ આવશે આઠ હજાર પાંચસો મીટર સ્ક્વેર, બરાબર. તો આ આપણને મોટા લંબચોરસનું ક્ષેત્રફળ મળ્યું, એટલે કે આ આખું ક્ષેત્રફળ મળ્યું. આપણે આટલું બાગનું પણ શોધેલું છે, તો આ આપણને મળી જાય કઈ રીતે? તો આ મોટામાંથી આ નાનું આપણે બાદ કરી નાખીએ. તો ચાલો, શું થશે અહીં? તો માટે અહીં ઉપર જુઓ, રસ્તાનું ક્ષેત્રફળ બરાબર મોટા લંબચોરસનું કેટલું છે? આઠ હજાર પાંચસો મીટર સ્ક્વેર ઓછા આ બાગનું આપણે બાદ કરી નાખીએ. બાગનું આપણે હેક્ટર નથી લેતા, કારણ કે અહીં મીટર સ્ક્વેર છે તો મીટરમાં જ લઈએ. છ હજાર સાતસો પચાસ મીટર સ્ક્વેર. તો આમાંથી બાદ કરીએ બાદ બાકી, તો જવાબ આવે એક હજાર સાતસો પચાસ મીટર સ્ક્વેર. તો આપણને જવાબ જે પૂછેલો કે આ રસ્તાનું ક્ષેત્રફળ કેટલું હોય, તો એક હજાર સાતસો પચાસ મીટર સ્ક્વેર, અને બાગનું ક્ષેત્રફળ હેક્ટરમાં કેટલું હોય, તો છ હજાર સાત એ સોરી જીરો પોઈન્ટ છસો પંચોતેર હેક્ટર. તો એના પછીનો તમે દાખલો જુઓ, તો એના પછીનો દાખલો સેમ એ જ રીતનો છે. જુઓ, અહીં પણ શું છે? એકસો પચીસ મીટર લંબાઈ અને પાસઠ મીટર પહોળાઈ ધરાવતા લંબચોરસ બાગની ફરતે ચારે તરફ ત્રણ મીટર પહોળો રસ્તો કરવો છે. એટલે કે આ એક બાગ છે લંબચોરસ, જેની લંબાઈ એકસો પચીસ મીટર, પહોળાઈ પાસઠ મીટર છે. એની ચારે બાજુ કેટલા મીટર પહોળો? તો ત્રણ મીટર પહોળો રસ્તો કરવાનો છે. તો આ દાખલો પણ એ રીતે જ થશે, બરાબર? પહેલાં તમારે આ બાગનું ક્ષેત્રફળ શોધી કાઢવાનું, ત્યારબાદ આ મોટા લંબચોરસનું ક્ષેત્રફળ શોધવાનું. તો એના માટે લંબાઈ કઈ થઈ જાય? તો એકસો પચીસ, આ ત્રણ મીટર અને આ ત્રણ મીટર, એટલે એકસો પચીસ વત્તા ત્રણ વત્તા ત્રણ એટલે એકસો એકત્રીસ. અને એની પહોળાઈ કેટલી થઈ જાય? તો આ પાસઠ તો છે જ, આ ત્રણ મીટર અને આ ત્રણ મીટર, એટલે પાસઠ વત્તા ત્રણ વત્તા ત્રણ એટલે એકોતેર મીટર થઈ જાય. તો પછી તમને આ મળી જાય, તો આમાંથી આનું બાદબાકી કરી નાખવાની, તો તમને રસ્તાનું ક્ષેત્રફળ મળી જશે, બરાબર છે? ચાલો, તેવી જ રીતે આ ત્રીજો દાખલો પણ છે. તો આ ત્રીજો દાખલો પણ તમે હોમવર્કમાં જાતે કરજો, બરાબર છે? ચાલો, ત્યાર પછી છે વરંડો. તો અહીં તમને કીધું છે કે પાંચ પોઈન્ટ પાંચ મીટર લાંબા અને ચાર મીટર પહોળા ઓરડાની બહારની ચારે બાજુએ બે પોઈન્ટ પચીસ મીટર પહોળો વરંડો બનાવેલ છે. તો વરંડાનું ક્ષેત્રફળ શોધો અને વરંડાના ભોંયતળિયા પર બસો મીટર સ્ક્વેર પ્રમાણે સિમેન્ટ પાથરવાનો ખર્ચ શોધો. તો અહીં પણ તમે જોઈ શકો છો, જે દાખલો આપણે આગળ કર્યો છે એ રીતનો જ છે. જો અહીં લંબાઈ અને પહોળાઈ આપી છે, એનો મતલબ કે જે ઓરડો છે એ કેવો છે? લંબચોરસ છે, બરાબર છે? એનું માપ આપણને આપેલું છે, એકનું લંબાઈ આપેલી છે પાંચ પોઈન્ટ પાંચ મીટર અને પહોળાઈ આપેલી છે ચાર મીટર, બરાબર છે? એની આજુબાજુ આપણે વરંડો બનાવેલ છે. તો વરંડો બનાવેલ છે આપણે, કેટલો મીટર પહોળો છે ચારે તરફથી? તો બે પોઈન્ટ પાંચ, બે પોઈન્ટ પચીસ મીટર, બે પોઈન્ટ પચીસ મીટર પહોળો છે. તો બસ સેમ જે આપણે આગળ દાખલો કરેલો છે એ જ રીતે આ દાખલો પર કરવાનો છે, બરાબર છે? પહેલાં તમારે શું કરવાનું? આ ઓરડાનું ક્ષેત્રફળ શોધી કાઢવાનું, બરાબર છે? કારણ કે એનું તો તમને માપ, લંબાઈ અને પહોળાઈ આપેલી છે લંબચોરસ, બરાબર? ત્યારબાદ તમારે શું કરવાનું? તો આ મોટા લંબચોરસનું ક્ષેત્રફળ શોધવાનું. એના માટે લંબાઈ કઈ લેવાની? તો જો આ લંબાઈ પાંચ પોઈન્ટ પાંચ મીટર તો છે જ, પરંતુ આ મોટું લંબચોરસ છે, આ રસ્તો છે, એ વરંડો છે, તો આ બે પોઈન્ટ પચીસ અને આ બે પોઈન્ટ પચીસ, એટલે વત્તા બે પોઈન્ટ પચીસ વત્તા બે પોઈન્ટ પચીસ કરવાનું, તો થઈ જશે દસ મીટર. એની પહોળાઈ તો આ ચાર મીટર તો છે ના આપણા ઓરડાની, પણ એની સાથે જે વરંડો બનાવેલ છે એ બે પોઈન્ટ પચીસ મીટર પહોળો છે ચારે તરફથી, તો આ બે પોઈન્ટ પચીસ અને આ બે પોઈન્ટ પચીસ પણ આમાં ઉમેરવાના, બે પોઈન્ટ પચીસ વત્તા બે પોઈન્ટ પચીસ તો થઈ જશે આઠ પોઈન્ટ પાંચ મીટર. તો આ લંબાઈ અને આ પહોળાઈ તમને મોટા લંબચોરસ માટે મળી જાય. તમારે શું કરવાનું પછી? આ મોટા લંબચોરસનું ક્ષેત્રફળ આ લંબાઈ અને પહોળાઈ સાથે શોધી કાઢવાનું. પછી આપણે વરંડાનું એટલે કે આ ક્ષેત્રફળ શોધવા કીધું છે આપણને, આ ક્ષેત્રફળ. તો એના માટે શું કરશું? તો એના માટે તમારે શું કરવાનું? આટલું ક્ષેત્રફળ તમે આખાનું શોધો છો, આનું પણ શોધેલું છે, તો શું કરવાનું? આ મોટા લંબચોરસના ક્ષેત્રફળમાંથી આ ઓરડાનું ક્ષેત્રફળ બાદ કરી નાખવાનું, તો વરંડાનું ક્ષેત્રફળ તમને મળી જશે. અને પછી તો તમને બીજો પ્રશ્ન તો જે કીધો છે તમને કે વરંડાના ભોંયતળિયા પર બસો રૂપિયા મીટર સ્ક્વેર, એટલે કે એક મીટર સ્ક્વેરના બસો રૂપિયા સિમેન્ટ પાથરવાનો ખર્ચ છે. તો તમારું જે પણ ક્ષેત્રફળ આવશે આ વરંડાનું ભોંયતળિયાનું, બરાબર? તો જે ક્ષેત્રફળ આવશે એ અહીં તમારે મૂકી દેવાનું ને એના કેટલા, તો જે પણ હોય એનો ગુણાકાર તમારે બસો સાથે કરવાનો અને તમારો જવાબ આવી જશે રૂપિયામાં, બરાબર? તો આ દાખલો પણ સેમ એ રીતનો જ છે, આમાં પણ તમારે કંઈ જ વધારે કરવાનું નથી. ચાલો, એના પછી છે પાંચમો દાખલો. ત્રીસ મીટર લંબાઈની બાજુવાળા ચોરસ બાગની અંદરની બાજુએ ચારે તરફ એક મીટર પહોળો રસ્તો બનાવેલ છે. તો રસ્તાનું ક્ષેત્રફળ શોધો અને બાગના રસ્તા સિવાયના ભાગમાં ચાલીસ મીટર સ્ક્વેર પ્રમાણે ઘાસ ઉગાડવાનો ખર્ચ શોધો. તો જુઓ, અહીં થોડુંક અલગ છે. અહીં આપણને આકાર આપેલો છે ચોરસ અને સાથે સાથે કીધું છે કે અંદરની બાજુએ છે. તો પહેલાં તો આપણે ચોરસ બાગ દોરી લઈએ. ધારો કે આ ચોરસ બાગ છે, કેટલી મીટર છે લંબાઈની? તો ત્રીસ મીટર છે, બરાબર છે? એટલે બધી બાજુ ત્રીસ મીટર હશે, બરાબર? કારણ કે ચોરસ છે. તો આપણને શું કીધું છે કે અંદરની બાજુએ ચારે તરફ એક મીટર, એટલે કે અંદરની બાજુએ રસ્તો બનાવવાનો છે. તો પહેલાં રસ્તાનું ક્ષેત્રફળ શોધો, એટલે કે આ રસ્તાનું ક્ષેત્રફળ શોધો. તો પહેલાં તો આપણે શું કરીશું? ચોરસ બાગનું ક્ષેત્રફળ આપણે શોધી શકીએ, કારણ કે શોધવું જ પડશે. તો આપણે એ શોધી લાવીએ કે આપણને એની લંબાઈ આપેલી છે એલ બરાબર ત્રીસ મીટર. તો માટે ચોરસ બાગનું ક્ષેત્રફળ બરાબર શું થશે? તો લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે એલ ગુણ્યા એલ, ત્રીસ ગુણ્યા ત્રીસ, તો જવાબ આવશે નવસો મીટર સ્ક્વેર. તો આપણને ચોરસ બાગનું ક્ષેત્રફળ મળી ગયું. હવે કીધું છે અંદરની બાજુએ એક એમણે રસ્તો બનાવવો છે, એટલે અંદરની બાજુ એક મીટર પહોળો. તો આપણે લઈએ અહીંથી કે આ એક મીટર પહોળો રસ્તો બનાવવાનો છે. કયો રસ્તો છે? એક મીટર પહોળો. અંદરની બાજુએ છે. કયો છે? અંદરની બાજુ એક મીટર પહોળો ચારે બાજુ. ચાલો, તો આપણે આ રસ્તાનું ક્ષેત્રફળ શોધવાનું છે, આ રસ્તાનું. તો અહીં અત્યાર સુધી કરતા હતા એના કરતાં અલગ આવશે. આપણે જુઓ, આ આખા બાગનું તો ક્ષેત્રફળ શોધી કાઢ્યું, બરાબર, આખાનું. હવે આપણે આ નાના લંબચો આ નાના નાના ચોરસનું ક્ષેત્રફળ શોધવાનું છે, બરાબર, આનું. તો એના માટે આપણે શું કરવું પડશે? તો એના માટે આપણે લંબાઈ લેવી પડશે. તો કેટલી લંબાઈ આવશે? તો આ આખાની ત્રીસ મીટર હતી, પણ ચારે તરફ જુઓ આ એક મીટર છે અને આ એક મીટર છે, તો શું થશે? અહીં ત્રીસ મીટર હતી, પરંતુ આ આખાની ત્રીસ મીટર લંબાઈ હતી મોટાની, તો અંદરની કેટલી થશે? તો આ એક મીટર અને એક મીટર બાદ કરવાની, તો કેટલી થઈ જશે? અઠ્યાવીસ મીટર થઈ જશે. તો પહેલાં તો અહીં લખવાનું કે અંદરના ચોરસની લંબાઈ બરાબર ત્રીસમાંથી આપણે એક ને એક બંને બાજુથી બાદ કરવાની, એટલે અઠ્યાવીસ મીટર મળે. તો માટે અંદરના ચોરસનું ક્ષેત્રફળ ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ. અહીં આપણે લંબાઈ લેવાની અઠ્યાવીસ મીટર, તો અઠ્યાવીસ ગુણ્યા અઠ્યાવીસ બરાબર સાતસો ને ચોર્યાસી મીટર સ્ક્વેર. તો આપણને આ અંદરના ચોરસનું ક્ષેત્રફળ મળી ગયું. હવે આપણે શું કરવાનું? રસ્તાનું ક્ષેત્રફળ, એટલે કે આ ક્ષેત્રફળ શોધવાનું છે. તો શું કરવાનું? આપણે જે આગળ કરતા આવેલા એ આ મોટામાંથી નાનું બાદ કરી નાખવાનું. તો માટે રસ્તાનું ક્ષેત્રફળ બરાબર શું થશે? બહારના ચોરસનું ક્ષેત્રફળ કેટલું મળેલું છે? નવસો મીટર સ્ક્વેર માઇનસ અંદરના તો સાતસો ચોર્યાસી મીટર સ્ક્વેર, બાદ બાકી કરો તો એકસો સોળ મીટર સ્ક્વેર રસ્તાનું ક્ષેત્રફળ આવે, એટલે કે આ ક્ષેત્રફળ આવે, બરાબર. આપણે શું કરવાનું છે? તો બાગના રસ્તા સિવાયના ભાગમાં આપણે રૂપિયા ચાલીસ મીટર સ્ક્વેર પ્રમાણે ઘાસ ઉગાડવાનું છે, એટલે કે આ ભાગમાં આપણે શું ઉગાડવાનું છે? ઘાસ ઉગાડવાનું છે. તો એનો આપણે ખર્ચ શોધવાનો છે. તો શું કીધું છે કે બીજો દાખલો છે એમાં કે એક મીટર સ્ક્વેરના ચાલીસ રૂપિયા છે, તો આપણે કેટલા મીટર સ્ક્વેર આવેલું છે નાના લંબચોરસનું? સાતસો ચોર્યાસી. તો સાતસો ચોર્યાસી મીટર સ્ક્વેરના કેટલા રૂપિયા થાય ઘાસ ઉગાડવાનો? તો સાતસો ચોર્યાસી ગુણ્યા ચાલીસ, જવાબ આવે એકત્રીસ હજાર ત્રણસો ને સાહીઠ રૂપિયા. બરાબર છે? તો આમ રસ્તાનું ક્ષેત્રફળ આપણને એકસો સોળ મીટર સ્ક્વેર મળે અને અંદર બાગમાં ઘાસ ઉગાડવાનો ખર્ચ આપણે એકત્રીસ હજાર ત્રણસો સાહીઠ મળે. તો આજનો અભ્યાસ આપણે અહીં અટકાવીએ છીએ. આગળનો અભ્યાસ આપણે આપણા નેક્સ્ટ વિડીયોમાં કરીશું. Thank you. જય હિન્દ.